સાયલાના સામતપર પ્રાથમિક શાળામાં વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરાઈ. સામતપર પ્રાથમિક શાળામાં વિશ્વ મહિલા દિવસ નિમિત્તે એક દિવસ પૂર્વે શાળાના મહિલા શિક્ષિકા બહેનોનું સન્માન, માતૃ સંમેલન અને માતાઓની રમત સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. માતૃ સંમેલનમાં બાળકોના ઉછેરમાં માતાનો ફાળો અને ભૂમિકા વિશે સંવાદ કરવામાં આવ્યો. ત્યારબાદ માતાઓના રમતોત્સવ યોજવામાં આવ્યો, જેમાં સંગીત ખુરશી, રસ્સી ખેંચ, લીંબુ ચમચી, કોથળા દોડ અને લોટફોટડી જેવી પાંચ જેટલી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રમતોમાં પ્રથમ આવનાર માતાઓને શાળા તરફથી ઠંડા પાણી માટે પાણીના માટલા તથા સારી ક્વોલિટીની વોટર બોટલો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. બાળકોની સૌથી મોટી પાઠશાળા એટલે માતા. આ માતાઓની શક્તિઓને જાગૃત કરવા માટેનો એક નમ્ર પ્રયાસ. શાળા સાથે સમાજનું મજબૂત જોડાણ આવા નવતર પ્રયોગોથી જ શક્ય બને. સરકારી શાળા આપણા સૌની શાળા. રિપોર્ટર રણજીત ખાચર, સાયલા.